નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના તાલાલાના ભીમદેવળ ગામે શંકાસ્પદ સરકારી અનાજનો જંગી જથ્થો ઝડપાયો છે. ગીર સોમનાથના તાલાલાના ભીમદેવળ ગામે શંકાસ્પદ સરકારી અનાજનો જંગી જથ્થો ઝડપાયો છે. પુરવઠા વિભાગની ટીમે 5.23 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. અનાજ કૌભાંડમાં કુખ્યાત અનાજ માફિયા કાદુ સહિત ત્રણના નામ ખુલ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો ભીમદેવળ ગામે સર્વે નંબર 77 પૈકી એક વાડી જમીનમાં બનાવેલ ગોડાઉન પર તંત્રનો દરોડો પડ્યો હતો, જેમાં ગોડાઉનમાંથી 298 કટ્ટા ઘઉં, 6 કટ્ટા ચોખા અને 13 કટ્ટા બાજરો મળી આવ્યો છે. ગોડાઉન માલિક મનોજ ડાવરાએ 4 માસથી કુખ્યાત અનાજ માફિયા કાદુ તેમજ ઇકબાલ અને આરિફ નામના ઈસમને ભાડે આપ્યાની કબૂલાત કરી છે. પુરવઠા વિભાગ દ્વારા તમામ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો કુખ્યાત અનાજ માફિયા કાદુ અગાઉ અનેક વાર રેશનિંગના સરકારી અનાજની હેરાફેરીમાં ઝડપાઈ ચૂક્યો છે. હાલ વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં બજરંગ એન્ટરપ્રાઇઝના નામે પેઢી ધરાવે છે અને અનાજનો વેપાર કરે છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.